નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટ યાર્ડના બજાર પર શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું પણ અવશ્ય ન ભૂલતા મિત્રો. અને આવા જાણી રહી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. આજે તારીખ 11/9/2024 વાર થઈ ગયો બુધવાર મિત્રો. અને આવા જાણી રહી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4120થી ઓછો ભાવ 5300 રૂપિયા સુધી. વરિયાળી 988 રૂપિયાથી 2612 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2680 રૂપિયા સુધી. રાયડો 1000થી 1312 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2741 રૂપિયા સુધી. સુવા 1233થી 1922 રૂપિયા સુધી અને અજમો 2080થી 3300 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.